Congress અને આમ આદમી પાર્ટી વચ્ચેના ગઠબંધન ઉપરથી ઉંચકાશે પડદો. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ 11:30 વાગે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવાના છે. ગુજરાત સહિત 4 રાજ્યોની બેઠકોની વહેંચણીનું આજે થશે એલાન. ગુજરાતમાં 24 બેઠક ઉપર કોંગ્રેસ ચૂંટણી લડશે. તર્ક છે તે મુજબ આમ આદમી પાર્ટી 26માંથી 2 બેઠક ઉપર, અને આ 2 બેઠક હોઈ શકે છે ભરૂચ અને ભાવનગર લોકસભા બેઠક, જ્યાં આમ આદમી પાર્ટી ચૂંટણી લડી શકે છે. ગુજરાત સહિત 4 રાજ્યોની બેઠકોની વહેંચણીનું આજે 11:30 વાગે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં એલાન થશે. ગુજરાતમાં 24 બેઠક ઉપર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી 2 બેઠક ઉપર લોકસભાની ચૂંટણી લડી શકે છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ISUDAN GADHVI જોડાયેલા છે. ઈસુદાનભાઈ, સ્વાગત છે આપનું ABP અસ્મિતામાં. ઈસુદાનભાઈ, 11:30 વાગે પ્રેસ કોન્ફરન્સ થવાની છે, માત્ર 30 મિનિટનો સમય બાકી છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે આવી રહ્યા છે, કયા કયા રાજ્યોમાં અને કઈ કઈ બેઠકોને લઈને વહેંચણીની ચર્ચા થઈ છે?
બિલકુલ ધ્વનિબેન, જે રીતે આજે દેશમાં લોકતંત્ર છે એ બચાવવું ખૂબ જ જરૂરી છે. લોકતંત્રની સરેઆમ હત્યા થઈ રહી છે. તમે જુઓ જે રીતે ચંદીગઢમાં સ્થિતિ થઈ હતી અને એના ભાગરૂપે ઇન્ડિયા ગઠબંધન એ અમે હવે પાર્ટીથી ઉપર દેશનું વિચારી રહ્યા છીએ. એકાદ સીટ અમને મળે વધારે કે ઓછી મળે, હું લડું કે બીજો લડે કે એ ઇમ્પોર્ટન્ટ નથી. કોણ કઈ રીતે સેટ થાય અને કઈ રીતે જીતી શકે અને કઈ રીતે આ દેશમાં આપણે લોકતંત્ર બચાવી શકીએ એના એરણ ઉપર અત્યારે અમારી ગઠબંધન થવા જઈ રહ્યું છે. ખૂબ સારા સમાચાર અડધો કલાક પછી આવવાના છે. ગુજરાતમાં પણ સારા સમાચાર આવશે, સામાન્ય રીતે બીજા રાજ્યો માટે પણ સારા સમાચાર આવશે. અમે જે રીતે અત્યારે ઇન્ટરનલ અમને જે અત્યારે મેસેજ મળી રહ્યા છે એમાં ખૂબ જ પોઝિટિવ મેસેજ આવે એવું લાગી રહ્યું છે. એનું કારણ એ છે કે અલ્ટિમેટલી બધાએ બધું ઘણું બધું ત્યાગ કરવું પડે તો કરવાની ભાવના માનનીય અરવિંદ કેજરીવાલજીએ રાખી હતી. માનનીય અમારા સંગઠન મહામંત્રી સંદીપ પાઠકજી સતત અમારી સાથે કોર્ડિનેશન રાખી, ગુજરાતની યુનિટ સાથે મેં પણ લગભગ ગઠબંધનને લઈને 5 જેટલી પ્રદેશની મિટિંગો અમે કરી ચૂક્યા છીએ અત્યાર સુધી, અને આશા છે કે ખૂબ સારો પરિણામ પણ અમે લાવી દઈશું અને અમને જે પણ ભાગમાં અમારા ભાગમાં જે સીટ આવશે એ સીટ ઉપર ખૂબ મજબૂતાઈથી અમે લડવાના છીએ.
ઓકે, ISUDANભાઈ, આપે સારા સમાચારની વાત કરી, ગોપાલભાઈએ પણ સવારે ટ્વીટ કર્યું હતું "Good morning with good news".
જી,
પણ આ ગુડ ન્યૂઝ, સારા સમાચાર ગુજરાતમાં કોની માટે? આમ આદમી પાર્ટી માટે કે કોંગ્રેસ માટે? એટલા માટે ઈસુદાનભાઈ, કેમ કે ભરૂચ લોકસભા બેઠક જ્યાં કોંગ્રેસનું સેન્ટિમેન્ટ જોડાયું છે સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલના કારણે, હવે એમનો પરિવાર નારાજ છે ભરૂચ બેઠક ઉપર, એવામાં આમ આદમી પાર્ટી ભરૂચ ઉપર લડશે?
જુઓ, હંમેશા લડવાની દરેકને ભાવના હોય છે, દરેકને એમ હોય છે કે અમે લડીએ અને તૈયારી કરતા, એટલે સ્વાભાવિકપણે આ વ્યવસ્થા, આ પરિસ્થિતિઓ આવવાની શક્યતા હોય જ છે. ઇવન દરેક, માન લો કે આજે મારે પણ કેટલીક સીટો ઉપર મારા જે મજબૂત કેન્ડિડેટ છે આમ આદમી પાર્ટીના, એ પણ મહેનત કરી રહ્યા છે. તો અત્યારે દરેકની લાગણી હોય, દરેકની ભાવના હોય, દરેકને લડવાની પણ ઈચ્છા હોય. તો મેં પણ પ્રદેશની ટીમ સાથે આજે સવારે 9 વાગે કોન્ફરન્સ કોલ કરીને એ જ ભાવના વ્યક્ત કરી છે કે શીર્ષ નેતૃત્વ અત્યારે જે નક્કી કરી રહ્યું હોય, જે અત્યારે આપણા માટે જે જરૂરી છે એ એ છે કે કઈ રીતે આપણે ગુજરાતમાં, દેશમાં લોકતંત્ર બચાવી શકીએ. એના માટે અમારે પણ ક્યારેક કેટલીક ઘણી વસ્તુ ત્યાગ કરવી પડશે. તો નારાજગી, માન લો ભરૂચ સીટ ઉપર તમે વાત કરી, જે ઈશારો કર્યો, મને ખબર છે કે અહેમદભાઈના પરિવારની તમે વાત કરી, ફૈઝલભાઈ અને મુમતાઝબેન, એમને લડવાની ઈચ્છા હતી અને સ્વાભાવિકપણે એક ભાવના હોઈ શકે. તમે જોયું હશે કે રાયબરેલીમાં પણ વર્ષોથી ગાંધી પરિવાર લડતું આવ્યું, પણ એની પરિસ્થિતિઓ પણ સંજોગો વસાત બદલાઈ. ત્યાં પણ રાહુલ ગાંધીજી પછી કેરેલામાં ચૂંટણી લડ્યા. એટલે આ પરિસ્થિતિઓ દરેક તબક્કે બદલાતી હોય છે, દરેક તબક્કે આપણે સ્વીકાર કરવાની હોય છે. અને સૌથી મોટી વાત મેં કહ્યું ને કે ભાઈ દેશ મોટું છે. હવે એમની લાગણી સ્થાનિકોની હોય એમાં ખોટું નથી, પણ લાગણી ભાવનાત્મકમાં આપણે ક્યાંય આપણા દેશને, આપણા પક્ષને કે આપણા વ્યક્તિગત હિત માટે થઈ અને બહુ જ મોટી અત્યારે એરણ ઉપર અત્યારે આ ગઠબંધન થવા જઈ રહ્યું છે, એને કંઈ નુકસાન ન થાય એ ખૂબ જરૂરી છે. સાથે સાથે કાર્યકર્તાઓની પણ પરીક્ષાઓ થશે, લીડરોની પણ પરીક્ષાઓ થશે, કારણ કે વફાદારી માત્ર પોતાના સ્વાર્થ પૂરતી ન હોવી જોઈએ.
હમ
એ ન મળવા છતાંય જ્યારે દિલ લગાડીને કામ કરે ત્યારે જ વફાદારી પ્રસ્થાપિત થતી હોય છે. એ પક્ષ પ્રત્યે હોય, પરિવાર પ્રત્યે હોય, વ્યક્તિ પ્રત્યે હોય, ગઠબંધન પ્રત્યે હોય કે ફેમિલી પ્રત્યે હોય. તો આ બધાની સ્થિતિઓની પણ પરીક્ષાઓ, સમીક્ષાઓ થતી હોય છે. પણ અમે બહુ જ ક્લિયર છીએ. અમારા કાર્યકર્તા સાથે પણ મેં ચર્ચાઓ કરી છે કે જે શીર્ષ નેતૃત્વ આવે, કારણ કે સ્વાભાવિક છે પ્રદેશ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી બને છે. મેં પણ સવારે બધા મિટિંગો કરી છે.
કેટલાક મારે ત્યાં પણ એવું બનશે કે ઘણાને લડવાની ઈચ્છા છે, તો એ મારી પાસે અત્યારે આજે 4 દિવસથી સતત મારા પર ફોન આવે છે, આવે એની લાગણીઓ છે. આજે બધાની લાગણીઓ, ઇવન ઈશુદાન ગઢવીની પણ લાગણી હોય, પણ જ્યારે દેશની વાત આવતી હોય, દેશ બચાવવાની વાત આવતી હોય તો
હા, એ જ સવાલ છે ઈસુદાનભાઈ. હવે જે મારો સવાલ છે ને આ એ જ છે કે ઈસુદાનભાઈની લાગણી શું છે? ઈસુદાનભાઈ લડવાના છે ચૂંટણી? વિસાવદર બેઠક ઉપરથી કોણ લડવાનું છે ચૂંટણી? હમણાં ગોપાલભાઈ સાથે વાત થઈ હતી, હમણાં થોડો સમય થયો, એમણે તો સસ્પેન્સ રાખ્યું છે. શું ગોપાલભાઈ લડવાના છે, ઈસુદાનભાઈ લડવાના છે? હવે સસ્પેન્સ આપ ક્લિયર કરો.
ધ્વનિબેન, એ સસ્પેન્સ તો સમય આવે ક્લિયર થશે. અમારી સૌની લાગણી એ છે કે વિસાવદર સીટ આમ આદમી પાર્ટીની છે અને આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા અને આમ આદમી પાર્ટીના એક સનિષ્ઠ વરિષ્ઠ કાર્યકર્તા તરીકે પણ મારી પણ ફરજ બને છે કે આ સીટ કઈ રીતે નીકળી શકે, કોણ જીતી શકે, કોણ લડે છે એ ઇમ્પોર્ટન્ટ નથી, કોણ જીતી શકે અને કઈ રીતે આમ આદમી પાર્ટી મજબૂત થાય એ અમારી સૌની લાગણી છે. એટલે સમય આવે, તમે જે વાત ઇશારો કર્યો હું સમજી ગયો છું. સૌ એ અંદાજો લગાડતા હોય છે, અમારે પણ ઉપર લેવલે ડિસ્કશનો થતી હોય છે, અમારો સર્વે સિસ્ટમ આખી ચાલે છે, ફોન કોલથી અમે વિધાનસભા વાઇઝને એ સર્વે પણ કરાવતા હોઈએ છીએ. પણ અલ્ટિમેટલી એ પણ ટૂંક સમયમાં પડદો હટી જશે. પહેલાં તો એમાં પણ ગઠબંધનની શક્યતાઓનો પડદો હટશે, ત્યારબાદ ઉમેદવારનો પડદો હટશે અને અમને પૂરો વિશ્વાસ છે ગુજરાતની જનતા અને વિસાવદરની જનતા, કારણ કે વિસાવદરની જનતા કેશુ બાપાને જીતાડ્યું હતું અને એ જ વિસાવદરની જનતા જ્યારે કેશુ બાપાએ ફરીથી ભાજપમાં ગયા તો એના દીકરાને હરાવ્યું પણ હતું. એટલે અહીંયા વિસાવદરની જનતા છે ને ગુજરાતમાં સૌથી સમજદાર પ્રજા છે. જ્યારે કેશુ બાપા નવી પાર્ટી બનાવી ત્યારે 2 સીટ આવી હતી, ધારી અને વિસાવદર. ધારીની જનતા પણ એવી જ છે. તો વિસાવદરની જનતા તો વર્ષોથી, હું પણ અત્યારે 2-4 મિટિંગો કરી આવ્યો છું, વિસાવદરની જનતા આજે પણ બહુ ફર્મલી કહે છે કે ગદ્દારોને કોઈ સ્થાન જ નથી, એ કોઈ પણ હોય, કારણ કે એમના નાકનો સવાલ છે. એમણે કીધું કે અમે ઇજ્જતથી અમે આ સપીએ. તમે વિચાર કરો, હર્ષદભાઈ રીબડિયા ગયા ભાજપમાં તો એમણે પણ ગરબે બેસાડી દીધા.
જી.
આજે વિસાવદર બહુ જ ક્લિયર છે અને અમે બહુ સ્પષ્ટપણે કહીએ છીએ વિસાવદરની જનતાને ભરોસાપાત્ર ઉમેદવાર આપવામાં આવશે.
ઈસુદાનભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.